Rajkot મહાનગરપાલિકા દ્વારા ફાયર એન ઓ સી નહીં ધરાવતા ત્રણ પેટ્રોલ પંપ સહિતના સંકુલો સીલ કરાયા. રાજ્ય સરકારના આદેશ બાદ જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અમદાવાદ ઈસનપુર વોર્ડ ખાતે રામવાડી રોડ પર મ્યુ કો તંત્ર દ્વારા પોલીસતંત્રને સાથે રાખી આશરે એકસો પચાસ ગેરકાયદેસર દુકાનો તોડી પાડવામાં આવી. મણિનગર વિધાનસભાના ઈસનપુર વોર્ડ ખાતે રામવાડી રોડ પર મ્યુ કો તંત્ર દ્વારા પોલીસતંત્રને સાથે રાખી આશરે સોથી એકસો પચાસ ગેરકાયદેસર દુકાનો તોડી પાડવાની કામગીરી હાલ હાથ ધરાઈ. દુકાન માલિકોનો આક્રોશ. આશરે એક વર્ષ પહેલા મ્યુ કો તંત્ર દ્વારા લાઇન દોરી કરી ગયા હતા અને અમુક ફૂટ વધારાનું દબાણ વ્યાપારીઓને કહેવાથી દુકાન માલિકો એ જાતે જ પોતાની દુકાનો તોડી હતી અને અત્યારે આશરે વર્ષ અગાઉ જે મ્યુ કોના અધિકારીઓ જે આકારણી કરીને ગયા હતા એ જ અધિકારીઓ આખીને આખી દુકાનો તોડવા આવતા દુકાન માલિકોમાં આક્રોશ. જો એ જ વખતે આખી આખી દુકાન તોડશે તેવી માહિતી મળી હોત તો અમે કોઈએ ખોટા ખર્ચ ના કર્યા હોત. અહેવાલ સંજય પોપટ.